રાજકોટમાં વહેલી સવારે નશામાં ધૂત કાર ચાલકે આધેડને પાછળથી ટક્કર મારી મોતના મુખમાં ધકેલી દીધાનો બનાવ સામે આવ્યો છે. શહેરના રામાપીર ચોકડી ઓવરબ્રિજ પર બનેલી આ ઘટનામાં બેફામ કાર ચાલક મૃતકના બાઇકને અડધો કિલોમીટર સુધી ઢસડી ગયો હતો. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. હાલ કાર ચાલક સહિત બે શખ્સોની અટકાયત કરી મેડિકલ રિપોર્ટ અર્થે મોકલી આપવામાં આવ્યા છે અને પોલીસે સાપરાધ મનુષ્યવધની કલમો હેઠળ ગુનો નોંધવા તજવીજ હાથ ધરી છે.
મારું નામ શરદભાઈ. બસ દોષિતોને સજા મળવી જ જોઈએ એટલું હું માનું છું. એ મારો નાનો ભાઈ હતો. બહુ જ બહુ જ ખરાબ બનાવ બને છે. આવી રીતે બધા બેફામ ગાડીઓ ચલાવે છે દારૂ પીને. બધા રિંગ રોડ જાણે એના બાપનો હોય એવી રીતે ગાડીઓ ચલાવે છે. આ બધું વ્યાજબી નથી. પોલીસે આની ઉપર કંઈક કંટ્રોલ કરવો જોઈએ, સ્પીડ નિયંત્રણ લાદવા જોઈએ, એવા કેમેરામાં એવા કેસ ઠોકવા જોઈએ કે કોઈ ગાડી ફાસ્ટ ચલાવી જ ન શકે. રાતે સવારે 5 વાગે જો આવી રીતે ગાડીઓ ચાલતી હોય તો ભર દિવસે બીજાની શું હાલત થતી હશે ટ્રાફિકનું, એ તો વિચારો. 5 વાગે જો રોડ ખાલી હોય ને આવી રીતે આ લોકો બેફામ ગાડી ચલાવતા હોય દારૂ પીને, તો એનું શું કરવાનું, શું સમજવાનું? બહુ જ બહુ જ મુશ્કેલ. અમારો તો આધાર સ્તંભ જ વયો ગયો. છોકરા હજી નાના છે, કમાનારી એક જ હતો, મારો હાવ જ વયો ગયો. એક દીકરો છે, એક દીકરી છે. એને દીકરી બેયનું ભણવાનું પૂરું થઈ ગયું છે. છોકરો જોબ કરે છે, અમદાવાદ છે. હજી નોર્મલ, હજી પહેલી જ જોબ છે એની, ભણવાનું પૂરું કર્યું, ફર્સ્ટ જોબ છે હજી. હજી કોઈ કુટુંબને સંભાળી શકે એટલી તો કેપેસિટી ન જ હોય અત્યારે. આધાર સ્તંભ વયો ગયો અમારો.